તો અનેક મહત્વના સમાચાર. કાજલ હિન્દુસ્તાનીની વાયરલ ક્લિપના મામલે પાટીદાર સમાજ હવે મેદાને ઉતર્યું છે. પાટીદાર સમાજ આજે મોરબીમાં મહારેલી નીકાળશે. વાયરલ ક્લિપમાં પાટીદાર દીકરીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને જેના દ્વારા આ મહારેલી નીકાળવામાં આવી રહી છે. કાજલ હિન્દુસ્તાનીએ ચોંકાવનારા આરોપ લગાડ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાસ્કર જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. ભાસ્કર, કાજલ હિન્દુસ્તાનીએ જે વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું અને તેને લઈ અને મોરબીમાં રેલી નીકળી રહી છે, શું વધુ વિગતો?
ચોક્કસથી મોરબીમાં અગાઉ પણ પાટીદાર અગ્રણી દ્વારા પોલીસ મથકમાં અરજી આપવામાં આવી હતી, જેમાં કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે આજે ફરી વખત મોરબીમાં પાટીદાર સમાજ દ્વારા મહારેલી યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ રેલી છે તે નવા બસ સ્ટેન્ડથી સીધા કલેક્ટર કચેરી ખાતે પહોંચશે અને ત્યાં આવેદનપત્ર પાઠવવામાં આવશે, તેમજ કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ કાયદાકીય પગલાં લેવા માટે ઉગ્ર માંગ પણ કરવામાં આવશે. જી.
બિલકુલ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.